junagadh જિલ્લાના manavadar ગામે જે બહારપરાની અંદર આવેલી bank of baroda નામની જે બેંકની શાખા છે, જ્યાં અનેક ખેડૂતોના ખાતા છે, જે ખાતાની અંદર આમ તો 2019-20નો જે પાક વીમો હતો એ મંજૂર થયો હતો. સરકાર દ્વારા જે પાક વીમો મંજૂર કરવામાં આવેલો હતો એ અન્ય બેંકોની અંદર ખેડૂતોના એકાઉન્ટમાં જમા થઈ ચૂક્યો હતો, પણ આ માણાવદરની બેંક ઓફ બરોડામાં આ પાક વીમો છે એ જમા નહોતો થયો. ખેડૂતો વારંવાર ધક્કા ખાતા હતા, ત્યારે ખેડૂતોને ડરાવવા ધમકાવવામાં આવતા હતા અને કોઈ જ પ્રકારનો ચોક્કસ જવાબ નહોતો આપવામાં આવતો. ત્યારે આજે હું નવનીતભાઈ કાનગડ, મારી સાથે રાજુભાઈ બોરખતરિયા અને હું paresh Goswami અને અમે અનેક ખેડૂતો આજે સાથે મળીને અહીંયા manavadar ખાતે આવ્યા. એટલે શરૂઆતમાં બેંક મેનેજરને રિક્વેસ્ટ કરી, રજૂઆત કરી, ત્યાર પછી પણ અમારો મામલો સોલ્વ ન થયો એટલે આજે બેંકને તાળાબંધી કરવામાં આવી. તાળાબંધી કર્યા બાદ પોલીસને પણ બેંક દ્વારા બોલાવવામાં આવી હતી અને એ પછી અમારી બેઠક થઈ અને બેઠકની અંદર સુખદ અંત આવ્યો છે, જેની અંદર બેંક દ્વારા અને મેનેજર દ્વારા લેખિતમાં આપવામાં આવ્યું છે જે 1100 ખેડૂતોને જે આ પાક વીમાની રકમ આપવાની છે એ તારીખ 25 જુલાઈ 2025 સુધીમાં તમામ ખેડૂતોના ખાતામાં છે એ જમા કરી દેવામાં આવશે. એટલે આ રીતે આજનું જે આંદોલન હતું, જે તાળાબંધીનું આયોજન હતું, એનો સુખદ અંત આવ્યો છે.
અમારો 19-20નો વીમો હતો એ અમારે આજે 37 દિવસથી અમે ધક્કા ખાતા હતા, એનો કોઈ નિરાકરણ નહોતા દેતા. આજે આમ આદમી પરેશભાઈ ગોસ્વામી, રાજુભાઈ બોરખતરિયા આવી અને અમારી મદદ આમ આદમીએ કરી.
હું અહીંયા અમે ખેડૂત બધા ભેગા થયા, bank of baroda એક મહિના દિવસ ત્યાં ધક્કા ખાઈ છે, પાક વીમો મળ્યો છે છતાંય આ લોકો દેતા નહોતા અને આ અમે બધા ખેડૂત ભેગા થઈ અને બેંક બંધ કરાવી છે અને છતાંય એની હવે અમને એવી બાંયધરી આપી છે કે 25 તારીખના અમે આપશું. હવે શું કરે છે આગળ અમે જોઈએ છીએ.